સામખિયાળી નેશનલ હાઈવે પર ટોલ નાકા પાસે ટ્રેલર અને અન્ય વાહન વચ્ચે અકસ્માત સર્જાતા ચાલકને ગંભીર ઈજા. ચાલક કેબિનમાં ફસાઈ જતા લોકો, પોલીસ અને હાઈવે પેટ્રોલિંગ ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢી લાકડિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. હવે જોઈએ સામખિયાળી AAMTAK NEWS બ્યુરોમાંથી જમાલ રાયમાનો એક વિસ્તૃત અહેવાલ. સામખિયાળી નેશનલ હાઈવે પર આજે અકસ્માત સર્જાયો હતો. કચ્છના સામખિયાળી નજીક માર્ગ અકસ્માત સર્જાયો હતો. રાધનપુર બાજુથી આવી રહેલ ટેન્કર સામખિયાળી ટોલગેટ પાસે કન્ટેનર ટ્રેલર સાથે ધડાકાભેર અથડાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે ટેન્કરના ચાલકની કેબિન સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હતી. ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. સ્થાનિક લોકો, પોલીસ અને હાઈવે પેટ્રોલિંગ ટીમે તાત્કાલિક અસરથી રેસ્ક્યુ ઓપરેશન કરી અને કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. ઘાયલ ચાલકને સારવાર માટે લાકડિયાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અકસ્માતમાં બંને વાહનોને ભારે નુકસાન થયું છે. સામખિયાળી પોલીસે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.